સુરત નવી સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરમાં આવેલા બાથરૂમમાં ગયેલી મહિલા પાછળ એક યુવાન ઘુસી જવા પામ્યો હતો અને કપડાં કાઢી પેશાબ કરવા લાગ્યો હોવાનો આક્ષેપ મહિલાએ કર્યો છે સુરત નવી સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરમાં આવેલા બાથરૂમમાં એક મહિલા ગઈ હતી ત્યારે એક યુવાન તેની પાછળ ગયો હતો ત્યાં કપડા કપડાં કાઢી યુવાન પેશાબ કરવા લાગ્યો હતો જેને લઈને મહિલાએ બુમા બૂમ કરી મૂકી હતી અને દોડીને મહિલા બાથરૂમ બહાર આવી જવા પામી હતી મહિલાએ બુમા બૂમ કરતાં લોકો ભેગા થવા પામ્યા હતા અને હોબાળો થઈ જવા પામ્યો છે

उसको तो दिखाई नहीं दिया लेडीज बाथरूम में ऐसा वो भूल से आ गया था ऐसा लगता है भूल से नहीं आया उसके सामने में गई वहाँ पे आप इसके सामने गए मैनेजमेंट क्या कर रहा था मैनेजमेंट इधर का जो था उनको मालूम है ये सब बोर और मारा हुआ है उधर बोर मारा हुआ है लेडीज टॉयलेट तो पहली बात तो वो लेडीज टॉयलेट वो, वो आपको देख के आया करने वाला है ही नहीं टूटा ऐसा है वो आपको देख के आया पीछे अभी पता नहीं वो तो बाहर खड़ा था ત્યારે સુરત નવી સિવિલ હોસ્પિટલ નું મહિલા બાથરૂમ કેટલું સુરક્ષિત છે તે આના પરથી જાણી શકાય છે અઝર કુરશી